ભારતીય આયુર્વેદિક ઉપચાર પદ્ધતિ વિવિધ પ્રકારના જટિલ રોગો માટે કારગત ઇલાજ સમાન છે. આ ઉપચાર પદ્ધતિની સૌથી વિશેષ ખાસિયત એ છે કે તેની કોઈ આડઅસર જોવા મળતી નથી. ભારતીય ચરક સહિત અને વૈદિક પુરાણોમાં પણ આયુર્વેદનો ઉલ્લેખ જોવા મળે છે. આ ઉપચાર પદ્ધતિ માત્ર માનવ આરોગ્યનું જતન કરતી નથી, આ ઉપચાર પદ્ધતિથી પર્યાવરણનું પણ જતન અને સંરક્ષણ થાય છે તેવી લાગણી આજે ભુજના લાલન કોલેજ કેમ્પસ ખાતે આયોજિત આયુષ મેળા પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ વ્યક્ત કરી હતી. આયુર્વેદ ઉપચારનો લાભ હવે વિશ્વભરના લોકો લેતા થયા છે. સરકાર દ્વારા પણ આડઅસર રહિત આયુર્વેદ ઉપચારનો વ્યાપ વધે તે દિશામાં અનેકવિધ પ્રયત્નો કરવામાં આવતા હોય છે તેવું કચ્છના સાંસદ વિનોદ ચાવડા, કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ સહિતના મહાનુભાવોએ જણાવ્યું હતું. ભુજમાં રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગાંધીનગર આયુષ કચેરીની પ્રેરણાથી ભુજની સરકારી આયુર્વેદ હોસ્પિટલ, જિલ્લા પંચાયતની આયુર્વેદ શાખાના સંયુક્ત ઉપક્રમે કચ્છ જિલ્લા આયુષ તંત્ર દ્વારા આયુષ મેળાનું આયોજન કરાયું હતું, જેમાં સાંધાના રોગ, ચામડીના રોગ, થાઇરોઇડ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, સ્ત્રી રોગ, મેદસ્વીતા વગેરે રોગો માટે આયુર્વેદ અને હોમિયોપેથ નિદાન સારવારનો લાભ અપાયો હતો. અગ્નિકર્મ, રક્તમોક્ષણ, જાનુબસ્તી, કટિબસ્તી, નસ્યકર્મ વગેરે વિશેષ આકર્ષણ રહ્યા હતા. આયુર્વેદના ઇતિહાસ ઉપરાંત પૌષ્ટિક વાનગીઓ, જીવનશૈલી, સુવર્ણપ્રાસન, વનસ્પતિ, રસોડાની ઔષધિ, પંચકર્મ વિષય આધારિત પ્રદર્શનીનો લોકોએ લાભ લીધો હતો. આ વેળાએ કચ્છ આયુષ વિભાગ, જિલ્લા પંચાયત આયુર્વેદ વિભાગ ભુજ, આયુર્વેદ હોસ્પિટલના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભુજ મધ્યે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ આયુર્વેદ હોસ્પિટલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન થયું હતું અને મોટા પ્રમાણમાં આયુર્વેદ બાબતે સમાજની અંદર જાગૃતિ આવે જેનું પ્રદર્શની પણ કરવામાં આવી છે. લોકોને આપણે સમજાવી રહ્યા છીએ. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ બે હજાર ચૌદમાં દેશના વડાપ્રધાન બન્યા અને એમણે આયુર્વેદને લોકો સુધી, ઘર સુધી પહોંચે અને ખૂબ જીવંત રહે વારંવાર આપણને બધાને સંદેશ આપ્યો છે. આયુષ મંત્રાલયનું પણ ગઠન કરવામાં આવ્યું છે અને આજે આપણે બધા જે પ્રકારે આયુર્વેદ પ્રત્યે જાગૃત થયા છીએ અને જેના ભાગરૂપે આ પ્રકારના મેળાઓનું આયોજન કરવામાં આવતું હોય છે. ડૉક્ટર મકરાણી સાહેબ, ડૉક્ટર બેનશ્રી અને બધા લોકોની ઉપસ્થિતિની અંદર આજે ભુજની અંદર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર દ્વારા નિર્દેશિત સરકારી આયુર્વેદ હોસ્પિટલ ભુજ દ્વારા આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું કે જેથી કરીને ઘર ઘર સુધી, જન જન સુધી આયુર્વેદ, યોગ, હોમિયોપેથીને અમે લઈ જઈ શકીએ. મેળાનો ઉદ્દેશ્ય એ જ છે કે આયુર્વેદ આપણું પ્રાચીન ચિકિત્સા શાસ્ત્ર છે. અમૂલ્ય ઔષધિઓનું જ્ઞાન આપ્યું છે. અમૂલ્ય બાબતો જે લખવામાં આવી છે કે કઈ રીતે સ્વસ્થ માણસનું સ્વાસ્થ્ય જળવાયેલું રહે અને પછી જો રોગી થાય તો એનો ઉપચાર કરવામાં આવે ને એ જે ખૂબીઓ છે એ લોકો સુધી પહોંચાડવામાં આવે કે જેથી કરીને લોકો આયુર્વેદને અપનાવે, યોગને અપનાવે, સ્વસ્થ અને નિરોગી જીવન જીવી શકે. વિનોદભાઈ ચાવડા સાહેબ હતા અને કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાહેબ હતા, લાલન કોલેજના પ્રિન્સિપાલ સાહેબ હતા, ડિસ્ટ્રિક્ટ ટીબી ઓફિસર સાહેબ હાજર હતા.